ડભોઈ તાલુકાના વઢવાણા ગામમાં આવેલી નેવું વર્ષ જૂની અને જર્જરિત થઈ ગયેલી પાણીની ટાંકીને ગ્રામ પંચાયત દ્વારા આખરે તોડી પાડવામાં આવી છે. રણછોડજી મંદિર અને ગ્રામ પંચાયતની નજીક આવેલી આ ટાંકી ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેમ હતી, જેનાથી ગ્રામજનો માટે મોટો ખતરો ઊભો થયો હતો. આ જોખમને ધ્યાનમાં રાખીને ગ્રામ પંચાયતે તાત્કાલિક અને સમયસર પગલાં લીધા છે. આ નિર્ણય ગ્રામ પંચાયતની દૂરંદેશી અને ગ્રામજનોની સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ટાંકીની હાલત અત્યંત ખરાબ હોવાથી કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલાં જ તેને સુરક્ષિત રીતે તોડી પાડીને સંભવિત જાનહાનિ અટકાવવામાં આવી છે. ગ્રામ પંચાયત દ્વારા લેવામાં આવેલો આ નિર્ણય અન્ય સ્થાનિક સંસ્થાઓ માટે પણ એક ઉદાહરણ પૂરું પાડે છે. વઢવાણાના આ પગલાંથી ગ્રામજનોમાં સુરક્ષાની ભાવના મજબૂત બની છે.